શું તમે ક્યારે એવો પુલ જોયો છે જેને પથ્થર જેવા વિશાળ હાથોથી બનાવવામાં આવ્યો હોય? આપણે વાત કરીએ છીએ વિયેતનામમાં ગોલ્ડન બ્રિજની. દુનિયાનો એક એવો અનોખો પુલ કે જે તમારી આંખોથી જોઈને પણ તમે વિશ્વાસ નહીં કરો. ગોલ્ડન બ્રિજ દક્ષિણ વિયેતનામમાં ડાનંગ શહેરથી લગભગ ત્રીસ કિલોમીટર દૂર આવેલો છે. આ પુલ બાના હિલ્સમાં આવેલો છે, જે એક પ્રખ્યાત હિલ સ્ટેશન દ્રશ્યો માટે જાણીતું છે. આ પુલ સમુદ્રની સપાટીથી લગભગ ચૌદસો મીટર ઊંચે છે, એટલે કે તમને અહીંની બદલીની જેમ ઠંડી હવા અને વિશાળ દ્રશ્યો જોવા મળશે. આ પુલ બે હજાર અઢારમાં જનતા સમક્ષ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેની ડિઝાઇન એકદમ અનોખી છે. પુલ એ સુવર્ણ રંગ ધરાવતો લુક છે અને તેને બે વિશાળ પથ્થરો જેવા હાથોથી બનાવવામાં આવેલ છે. આ બે હાથો સાબિત કરે છે કે કલ્પના અને એન્જિનિયરો જ્યારે જોડાય ત્યારે અણધારી રચનાઓ બની શકે છે. પુલની લંબાઈ છે લગભગ દોઢસો મીટર અને તેનું માળખું સ્નેક શેપ એટલે કે વળાંકવાળું છે. બે હાથ જેમ દેખાય છે. તે મૂળમાં ફાઇબર ગ્લાસ અને સ્ટીલમાંથી બનેલા છે, પરંતુ તેની ડિઝાઇન એવી છે કે લાગે પથ્થરથી બનેલા હોય અને વર્ષોથી અહીંયા ઊભા હોય. વિશ્વભરમાં તેના ફોટાઓ વાયરલ થયા હતા, ત્યારથી તે ટુરિઝમો માટે હોટસ્પોટ બની ગયું છે. ગોલ્ડન બ્રિજ પર ચાલવું એ માત્ર ચાલવું જ નથી, એ એક અનુભવ છે જ્યાં તમે ધીમી ઠંડી હવા અને ધુમ્મસ ભરેલું વાતાવરણ અને ઊંચાઈથી દેખાતું હરિયાળું નજરાણું માણી શકો છો. દરેક પગલા પર ફોટો લેવાની ઈચ્છા થાય, કેમ કે દરેક ખૂણો સેલ્ફી સ્ટેન્ડ માટે બનાવાયેલો લાગે છે. ગોલ્ડન બ્રિજ વિયેતનામમાં સૌથી વધુ ફોટોગ્રાફ કરાયેલા સ્થળોમાંનું આ એક છે. દરેક દિવસે હજારો પ્રવાસીઓ અહીંયા ફટાફટ ફોટો લેવા આવે છે. એમાંથી કેટલા પ્રોફેશનલ ફોટોગ્રાફરો, યુટ્યુબર્સ, ફેમસ બ્લોગર પણ હોય છે. એવો અનુભવ કે જ્યાં કુદરતી ક્રિએટિવિટી અને શાંતિનો અહેસાસ થાય. ગોલ્ડન બ્રિજ સુધી પહોંચવા માટે તમને પહેલા બાના હિલ સ્ટેશનના એન્ટ્રન્સ સુધી જવું પડશે. અહીંથી આગળ એક રોપ વે લઈને તમે પુલ સુધી પહોંચી શકો છો અને આ રોપવે પણ દુનિયાના સૌથી લાંબા અને ઊંચા રોપવેમાંનું એક છે. રસ્તો જ એટલો સુંદર છે કે ત્યાં સુધી પહોંચતા સીધું તમે એડવેન્ચર અનુભવશો. વિયેતનામનો ગોલ્ડન બ્રિજ માત્ર એક પ્રવાસનનું સ્થળ નથી, એ એક સ્મૃતિ છે, એક અનુભૂતિ છે જે તમારી યાદોમાં હંમેશા જીવતી રહેશે. જો તમે પણ સફર પ્રેમી છો તો આ સ્થળ તમારા માટે ખૂબ જ સારું બની શકે છે. જો તમે પણ આવા પ્રવાસના સ્થળો શોધી રહ્યા છો તો લાઈક કરો, શેર કરો અને તમારા સપનાનો પ્રવાસ લખો કમેન્ટમાં. ફરી મળીશું બીજા વિડીયોમાં.